ધોરણ 9માં આપણે પુનરાવર્તન એટલે કે રિવિઝન પાર્ટ 6 જોવાનું છે સેકન્ડ ટર્મ એક્ઝામ માટે, રાઈટ? હવે આ આઈડેન્ટિટી બધાને ખબર છે કે a plus b plus c whole square, તો શું થાય? A square 2ab plus 2ca. સરસ, તમને યાદ છે, રાઈટ? હવે એની અંદર એક બે દાખલા હું તમને સમજાવું છું. પહેલા એક ક્વેશ્ચન આ છે. તો સૌથી પહેલા જે પહેલી રકમ છે એનો વર્ગ, પછી નિશાની હંમેશા કઈ કરવાની છે આપણે? પ્લસની, માઇનસ ટુ બીનો square plus plus two plus two into પહેલી અને બીજી સંખ્યા કઈ કઈ છે? 4a into minus two, second અને third minus two b minus three c plus two, third અને ફર્સ્ટ લખ્યું આપણે આવું. હવે આની અંદર આનો વર્ગ શું થશે? 16 એનો વર્ગ. આનું શું થશે? ચાર બી નો વર્ગ. હવે અહીંયા આ ત્રણ રકમમાં એક માઇનસ છે, એટલે માઇનસ પ્લસ થઈ જશે માઇનસ. આ જ હવે અહીંયા ખેલ છે. 2 4 8, 8 2 16, બે ચોક આઠ દુ 16 એ બી. અહીંયા બે વાર માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ, બે દુ ચાર, ચાર તાલી 12 બીસી. આમાંથી એક માઇનસ તો ચાર તાલી 12 દુ. ક્લિયર આવ્યું? હવે આમાં એક ક્વેશ્ચન છે ને તમને સ્વાધ્યાયમાં આપ્યો છે, એ હું કરાવી દઉં છું. એ થોડોક વિદ્યાર્થીઓ માટે કોમ્પ્લિકેટેડ છે. કંઈક આ રીતે છે. ઓકે, તો આમાં ડરવાની જરૂર નથી. ઓળખવાનું કઈ રીતે આ ક્વેશ્ચનને? ત્રણ સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય. જુઓ અહીંયા પણ આનું ઓ ઓ ઓ ઓ ઓ ઓ મેં ઉલટ પ્રશ્ન કરાવી દીધો. હવે તમે આ જે આઈડેન્ટિટી હતી એની મદદથી આ રીતે સોલ્વ કરતા હતા. આ ક્વેશ્ચન હતો, આ શું છે એનો આન્સર. હવે આ આન્સર પરથી આપણે શાના પર જવાનું છે, ખબર પડે છે ને? આ ક્વેશ્ચન ઓળખવાનું કઈ રીતે? આ ત્રણનો સ્ક્વેર, તો જો આ ત્રણનો સ્ક્વેર રૂટ નીકળે, ખ્યાલ આવે છે? પછી બીજા ત્રણ પદો છે, એટલે સમજવાનું કે આનું જ છે પણ ઊંધું. તો ઓળખવા માટે આપણે સૌથી પહેલા શું કરવાનું? આનું વર્ગમૂળ, બેનું વર્ગમૂળ ના નીકળે, જેનું વર્ગમૂળ નીકળે આપણે એને શામાં લખીએ છીએ? લખી દીધું. પછી હવે આઠનું વર્ગમૂળ નથી નીકળતું, જુઓ તેને વર્ગમૂળ આઠમાં લખીએ ને, આઠ એટલે ચાર દુ ચારનું શું નીકળે છે? ચારનું વર્ગમૂળ બે, એટલે બે વર્ગમૂળમાં શું આવ્યા? કોનું? આઠનું વર્ગમૂળ શું આવે? બે વર્ગમૂળમાં બે. ક્લિયર થયું બધાને? તો એને શું લખીશ? પણ અહીંયા કઈ નિશાની છે? વત્તા બે વર્ગમૂળમાં બે ઝેડ આખાનો, એટલે ત્રણ ને ત્રણનું વર્ગમૂળ લખ્યું. આ ક્વેશ્ચન કરતા ઉલટો પ્રશ્ન છે. સમજ પડે છે બધાને? હવે હું શું કરીશ? પહેલા નિશાની કઈ લખીશ? ટુ સાથે આ બેનું મલ્ટિપ્લિકેશન, ટુ સાથે પ્લસ ટુ સાથે. ખ્યાલ આવ્યું? પહેલું ટર્મ, બીજું ટર્મ, ત્રીજું, બે સાથે પહેલું, બીજું, પાછું બે સાથે, બે સાથે લખી દીધું. પણ પ્રોબ્લેમ શું છે આપણી? અહીંયા બી માઇનસ છે ને અહીંયા બી માઇનસ છે ને આપણે તો બધું પ્લસ લખ્યું છે, તે તો નહીં ચાલે. તો મારે શું કરવું પડશે? આ બી માઇનસ છે, આ બી માઇનસ છે, આ બંનેમાં કોમન શું દેખાય છે? શું કોમન દેખાય છે? તો જ્યાં જ્યાં એક્સ વાળું પદ હોય તેને શું કરી દો? જ્યાં જ્યાં હશે ત્યાં તે, જ્યાં જ્યાં માઇનસ વાળું પદ હોય એને શું કરી દો? એટલે એક્સ વાળું પદ એને શું કરી દો? તમારો આન્સર શું આવશે? સમજ પડી? આ ઉલટા પુલટા બે ક્વેશ્ચન તમારે સોલ્વ કરવાના છે. આમાંથી કદાચ તમને આવે તો તમારે સ્વાધ્યાય જે છે 2.4નો ક્વેશ્ચન 4 અને 5 આજે સોલ્વ કરવાનો છે. કયો સોલ્વ કરવાનો છે? ક્વેશ્ચન 4 અને એ પછી ટીક કરી લેજો. અહીંયા મેં લખી દીધું છે. ઓકે, એનામાં તમે ઉતાવળ ના કરશો. હવે આગળ જોઈએ, એક હજુ આઈડેન્ટિટી જોઈ લઈએ. 2x plus a plus b whole ક્યુબની identity, તેનું શું થશે?
Cube plus b cube
B cube plus 3ab બ્રેકેટમાં આ રીતે આવે. આ ક્વેશ્ચન સોલ્વ કરવા માટે, અને બીજું અહીંયા માઇનસ હોય તો બધું શું થઈ જશે? બધું શું થશે?
minus.
હવે આપણે ક્વેશ્ચન સોલ્વ કરીએ. 2x plus 7y whole cube, અને હું અહીંયા છે ને માઇનસ લખું છું. પ્લસ હોય ને તો કંઈ માઇનસ આવશે જ નહીં. જ્યારે પ્લસની સામે બધું શું આવશે? એમાં માઇનસ ભૂલમાં બી આવતું, પણ માઇનસ હોય તો શું કરવાનું?
પહેલા પદનો ઘન, એ ઘન માઇનસ બી ઘન, એટલે કે કોનો ઘન? માઇનસ શું લઈશું? આ બેનો ગુણાંક, એ બી એટલે આ બે,
7.
7 વાય ને બ્રેકેટમાં શું રહેશે? 2x minus લખી દીધું. હવે આનું શું થશે? 8 એક્સ નો ઘન, સાતનું શું થશે? 343 નો ઘન, સાતુ સત્ય 49, 49, 49 સત્તા 343, વાય નો ઘન, ત્રણ દુ છ, છ સતામ, બ્રેકેટમાં 2x minus શું રહેશે? 8 એક્સ નો ઘન. હવે માઇનસ, આનો આની સાથે ગુણાકાર કરો, એક્સ નો એક્સ ની સાથે શું થશે? X square y, minus minus, સાત દુ 14, સાત ચોક 28 ને એક 29, એક્સ તો રહેશે, વાય નો વાય સાથે શું થશે? જો માઇનસ વાળા પદમાં બધું જ માઇનસ આવ્યું, લાસ્ટ ટર્મ પ્લસ આવે, કારણ કે આ માઇનસ માઇનસ શું થાય? જ્યારે ગણો ત્યારે આવું સ્પેસિફિક પોતાને કમાન્ડ આપો તો તમને વધારે ખ્યાલ આવે કે ઓકે, આમાં આવું કરવાનું હોય છે, એવું તમને ખબર પડશે. હવે એવો દાખલો તમને છે ને કિંમત શોધોમાં બી આવે, 104 નો ઘન. તો મારે શું કરવાનું છે? પહેલા તો 104 એટલે 100, નિયમ પ્રમાણે કોનો ઘન? એનો ઘન, એટલે આ એ અને આ શું છે આપણી પાસે? તો 100 નો ઘન, 4 નો ઘન, ત્રણ કૌંસમાં 100 કૌંસમાં ચાર, 100 વત્તા 100 નો ઘન, એકનો ઘન એક થાય, આ બે ઝીરો છે તો છ વાર થઈ જાય. ચાર નો ઘન, ત્રણ ચોક 12 ગુણ્યા 100 કેટલા થશે? 1200. 12 નો આની સાથે ગુણાકાર એટલે 1200 નો, તો હજી બે ઝીરો એડ થઈ ગયા. ચાલો, આનો સરવાળો કરો, જો કેટલા થાય છે.
11,24,864.
11,24,800 ને પાક્કું? જો તમે ગણતરી કરી છે, મારું નામ બદનામ નહીં થાય, બરાબર છે?
ચાલો, હવે આપણે રિવિઝનમાં બીજા પ્રકરણમાં થોડોક પાર્ટ લીધો. હવે થોડોક સાતમા પ્રકરણમાંથી. કાલે સાતમા પ્રકરણના બે પાર્ટ લીધા હતા ને, બે દાખલા આપણે, યાદ છે કે ભૂલી ગયા? યાદ છે. ચાલો, એમાં એક પ્રશ્ન હું હજુ લઈ લઉં છું, થોડો તમારા માટે અલગ હટકે, અને હું જે જે કરાવું છું તે તમે સમજી લો કે તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનોમાંના એક ક્વેશ્ચન છે. ઓકે, આપણો રિવિઝનનો ચોથો પ્રશ્ન છે. હવે તમને શું કહ્યું છે, ધ્યાન આપો. ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. એ બી સી સમદ્વિબાજુ. સમદ્વિબાજુ એટલે શું? જેની બે બાજુઓ કેવી હોય? હવે એના પર તમને શું કીધું છે કે બીઈ અને સીએફ અનુક્રમે સમાન બાજુઓ છે. બીઈ અને સીએફ કેવી બાજુઓ છે? સોરી, બીઈ અને સીએફ અનુક્રમે સમાન બાજુ, એસી અને એબી પરનો વેધ છે. વેધ છે એટલે આ કેટલાનો ખૂણો બનાવે? 90નો. બંને બાજુ 90 થાય ને, આ બાજુ પણ 90 થશે. તો સાબિત કરો કે વેધ સમાન છે, એટલે મારે આને સરખા લેવાના છે. સરખા લેવાના એટલે મારે બે ત્રિકોણને, તો હું કયા આ ત્રિકોણ લો પહેલા, એ ઈ અને બી. બીજું ત્રિકોણ શું થશે? એ એફ સી. હવે આ 90 ડિગ્રી છે, બાજુ કેવી છે અને ખૂણા કોમન ખૂણો બંનેમાં એ, તો શું આવશે? ખૂ ખૂ બા, એંગલ એંગલ સાઈડ. ક્લિયર થયું બધાને? તો હું શું લઈશ? ત્રિકોણ A B C, A B E અને ત્રિકોણ એ એફ સીમાં, શામાં? એ એફ સીમાં શું લેવાનું છે? શું લઈશું આપણે, બોલો? એ બી બરાબર એસી, which is given, એટલે કે શું છે આપણા માટે? પક્ષ છે. પછી હું લઈશ કે એંગલ એ ઈ બી અને એ એફ સી કેટલા ડિગ્રી છે? 90 ડિગ્રી છે. ત્રીજું મારા પાસે શું આવ્યું? એંગલ બી એ ઈ બરાબર એંગલ સી એ એફ. એના માટે હું શું લઈશ? કોમન એંગલ છે, સામાન્ય ખૂણો છે. આ સામાન્ય શું છે? હવે triangle A B E congruent triangle શું થઈ જશે?
ABE અને AFC થઈ જશે, પાકું? ABE equal to, તો KFC નથી, AFC છે ને? તો એંગલ એંગલ સાઈડ એટલે કે ખૂ ખૂ બા પ્રમાણે આ બે ત્રિકોણ એકરૂપ, તો સીપીસીટીમાં શું આવશે? જે આપણે પ્રૂવ કરવાનું હતું, બી બરાબર, બરાબર ને? હવે આ ક્વેશ્ચનની અંદર તમારે શું કરવાનું? ટેક્સ્ટબુકની અંદર 7.2નો, આ 7.2નો પ્રશ્ન ત્રીજો છે, તો તમારે એને રિપીટ કરતી વખતે થોડું ધ્યાનથી કરવાનો, ખ્યાલ આવે છે? હવે એવો વેધવાળો હજુ એક, કારણ કે એક વેધવાળો ક્વેશ્ચન તમને આવશે, વેધવાળો એક ક્વેશ્ચન તમને કન્ફર્મ પરીક્ષામાં આવશે, એટલે આપણે વેધવાળા 1, 2 અને 3 પ્રશ્ન જોઈ લઈશું, એટલે તમને કોઈ અવરોધ ના રહે. બે પ્રશ્ન પહેલા જોઈ લઈએ, બીજો હવે એનામાં ચોથો જ પ્રશ્ન, 7.3નો 2નો ત્રીજો ચોથો, આપણો પાંચમો છે, પણ ચોપડીનો કયો છે? હવે એમ કીધું છે કે ત્રિકોણ એબીસી, ત્રિકોણ કયું છે? એબીસી ની બાજુઓ છે એબી અને એસી પરના વેધ અનુક્રમે બીઈ, બીઈ અને CF સમાન છે. એટલે અહીંયા તમને સમાન શું આપ્યું છે? બીઈ બરાબર, હંમેશા લખતા જાઓ એટલે તમને ક્લેરિટી આવે. તો સાબિત કરો કે ABE, A B અને કયું ઓબ્વિયસલી હશે, બરાબર? એબી અને ACF એ છે ને એબી બરાબર એસી છે, એટલે કે સમદ્વિબાજુ ત્રિકોણ છે. આના કરતા ઉલટું છે, તો આમાં સરખું પહેલા એ છે, બીજું શું સરખું છે? એબી સોરી એ બીઈ અને CF સરખું છે અને 90 ડિગ્રી સરખું છે. શું સરખું છે? તો શું આવશે? ખુ ખુ બા, એંગલ એંગલ થઈ ગયું સાબિત. ક્લિયર થાય છે? એટલે વેધવાળો દાખલો તમને આવશે એ કન્ફર્મ છે. ક્લિયર થયું ને? તો વેધવાળો દાખલો આ બે છે અને ટેક્સ્ટબુકમાં એક વેધવાળું ઉદાહરણ 5 છે, તમારે જાતે કરવાનું છે. કઈ જાતે કરવાનું છે ઉદાહરણ? એટલે ત્રણ વેધવાળા દાખલા છે, એટલે એક વેધવાળો દાખલો આવવાનો, માનો કે ના માનો. હવે હું આટલું શ્યોરિટી સાથે કહું છું એટલે તમારે સમજી લો કે આપણે પ્રેક્ટિસ કેવી કરવાની, હે ને? ABE અને ACF માં શું આવશે? પહેલા આપણી પાસે એંગલ એ બરાબર એંગલ એ કેવું આવશે? એ આપણા માટે કોમન ખૂણો. પછી એંગલ AE સામાન્ય, કયો ખૂણો આવશે? સામાન્ય ખૂણો. એંગલ AEB બરાબર એંગલ AFC, શા માટે? 90 ડિગ્રી છે. અને બીજું BE બરાબર શું છે તમારી પાસે? CF છે, જે ગીવન એટલે કે શું છે? પક્ષ છે. તો ત્રિકોણ AEB બરાબર, સોરી,
A B A
ABE એકરૂપ ત્રિકોણ ACF, angle angle side એટલે કે ખૂ ખૂ બા પરથી આપણે આ સાબિત કર્યું છે. અને AB બરાબર શું થશે? ACPCT. અને જે ત્રિકોણની, જે ટ્રાયંગલની બે સાઈડ્સ ઇક્વલ હોય એને શું કહેવાય છે? સમદ્વિબાજુ તો કહી શકાય ને બીજું ઇંગ્લિશમાં શું કહી શકાય? આઇસોસેલસ ટ્રાયંગલ. આનું પાક્કું થઈ ગયું. બોલો, એટલે જ ઇંગ્લિશ વર્ડ બોલું કે તમને આગળ કામ લાગે. હવે આ કર્યો છે તો એની સાથે એક સિમ્પલ ક્વેશ્ચન કરી લઈએ જેના બી ચાન્સીસ સારા છે. એ ટેક્સ આમાં મેં લખ્યા છે 7.2 આપણે કયા કયા રિવિઝનમાં કર્યા, 3, 4 અને 5. તો એ આપણો નંબર આવે છે 6. શું કહ્યું છે? ત્રિકોણ એબીસી અને ડીબીસી એક પાયા બીસી પર આવેલા છે. પાયો કયો છે? બીસી. એબીસી અને ડીબીસી. ક્લિયર બધાને? આપણે સાબિત કરવાનું છે એબીડી ની આ બે સરખા છે એવું સાબિત કરવાનું, અને સમદ્વિબાજુ ત્રિકોણ છે બંને, એટલે આ બે સરખા. ને મારે સાબિત શું કરવાનું છે? એબીસી અને ડીસી, એબીડી અને એસીડી. ખૂણો એબીડી અને કયો ખૂણો? એસીડી સરખા છે આ. પણ મારી પાસે પેલા ઉપર ત્રિકોણ છે, ત્રિકોણ એબીસી, એમાં આ બે સરખું છે. બીજું આ એક ત્રિકોણ છે બીડીસી, એમાં આ બે સરખું છે ને બંનેમાં જો આ કોમન છે, બીસી બીસી બંનેમાં શું છે? તો આ બે ત્રિકોણ કેવા થવાના? એકરૂપ થવાના. પણ આપણે એ રીતે નથી કરવું, આપણે કઈ રીતે કરવાનું છે? અલગ રીતે કરવાનું છે. કેવી રીતે? અહીંયા આ ત્રિકોણ છે એબીસી, એમાં બે બાજુઓ, ત્રિકોણ એબીસી માં શું છે ખબર છે? એબી બરાબર શું છે? આ એક જ સ્ટુડન્ટ છે જેને પરફેક્ટલી યાદ છે કે સર આમાં આ મેથડ કરવાની છે, કારણ કે જ્યારે પ્રેક્ટિસ તમને આપવામાં તમે કેવી કરો એ ક્વોલિટી હવે અમને ખબર પડી જાય. તો એબી જે છે એની સામે કયો ખૂણો આવે અને એસી ની સામે કયો ખૂણો આવે? અને ત્રિકોણ બીડીસી માં બીડી બરાબર શું છે? બીસી. તો બીડી ની સામે કયો ખૂણો આવશે? બીસીડી. ને ડીસી ની સામે કયો ખૂણો આવશે? ડીબીસી. બરાબર છે. હવે આ બેનો આપણે સરવાળો કરવાનો છે. કઈ રીતે? આનો આની સાથે, સી વાળાનો સી સાથે, એસીબી પ્લસ ને એંગલ એબીસી પ્લસ ડીબીસી. હવે આ બેનો સરવાળો કરો તો શું બનશે? જુઓ, એસીબી એન્ડ બીસીડી, એનો સરવાળો કરો એટલે આખો ખૂણો કયો બન્યો?
અને એબીસી, આ અને આનો સરવાળો કરો તો શું બનશે? એ બી ડી, જે આપણે સાબિત કરવાનું છે. ક્લિયર થઈ ગયું બધાને? બરાબર? આજે કરાવ્યા છે વેધવાળો એક ઉદાહરણ તમારે જાતે કરવાનો છે. આટલા દાખલામાંથી એક કન્ફર્મ આ એક મેથડ તમને આવશે, બરાબર? ચલો, આ ફટાફટ લખી લો, પછી બીજા રાઉન્ડમાં આપણે હજુ બીજા દાખલા કરીએ.